સમયથી રાજ્યભરમાં ખેડૂતો પાક વીમાને લઈ વિરોધ કરી રહ્યા છે. ખેડૂત રસ્તા પર ઉતરવા માટે મજબૂર બન્યો છે, ત્યારે ખેડૂતોને ન્યાય મળે અને તેમને પાક વીમાના પૂરતા પૈસા મળે તે માટે ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાએ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર લખ્યો છે. સાથે જ એવી દલીલો કરી છે કે સરકારના કેટલાક અધિકારીઓ અને વીમા કંપનીની મિલીભગતના કારણે ખેડૂતો પાક વીમાથી વંચિત છે. સરકાર ખેડૂતો સાથે આ પ્રકારનો અત્યાચાર કરવાનું બંધ કરે. ખેડૂતોમાં પણ જીવ છે, પરંતુ સરકારની નીતિઓના કારણે આજે ખેડૂત દિવસે ને દિવસે મરી રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આ વર્ષે ઓછા વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. તેમ છતાં સરકાર તે વિસ્તારને અછતગ્રસ્ત નહીં જાહેર કરી રહ્યો. જો કે ધોરાજી અને ઉપલેટાને અછતગ્રસ્ત જાહેર કર્યા છે, પરંતુ હજુ સુધી આ તાલુકાના લોકોને સરકાર તરફથી સહાય પેટે રાતીપાય પણ નથી મળી, જેથી સરકાર આ દિશામાં પણ કોઈ પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી છે. સંવાદદાતા સની ફોન લાઈન પર જોડાયા છે. સની, એક તરફ પોરબંદર બેઠક પરથી લડવા જઈ રહ્યા છે લલિત વસોયા, બીજી તરફ એવા જ સમયે ખેડૂતો યાદ આવ્યા, એવા જ સમયે ખેડૂતોની માંગ માટે લલિત વસોયાનો પત્ર કઈ રીતે જોવાઈ રહ્યો છે, કઈ બાબતનો ઉલ્લેખ કરાયો છે?
જી, ચોક્કસથી નીતિ, જે રીતે વાત કરવામાં આવે તો હાલ તો લોકસભાની ચૂંટણી નજીક આવી છે ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે જગતનો તાત તે પીસાઈ રહ્યો છે. એક તરફ પાક વીમો ક્યાંક ને ક્યાંક ઓછો મળ્યો છે તો કેટલાક જિલ્લામાં ઝીરો ટકા પાક વીમો આપવામાં આવ્યો છે, તેને લઈને હાલ તો વિરોધો કરવામાં આવે છે, પરંતુ રાજકારણીઓ પોતાના રાજકારણમાંથી બહાર નથી આવતા. વાત કરવામાં આવે તો આજે ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાએ આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, પરંતુ મહત્વની વાત એ છે કે આ વીમો જાહેર થઈ ગયો અને પંદર દિવસ વીતી ચુક્યા છે, ત્યારે આજે પત્ર લખવાનો મતલબ શું? જો વાત કરવામાં આવે તો પડધરી, ધોરાજીને ઉપલેટામાં ઝીરો ટકા પાક વીમો આપવામાં આવે છે. આ આજે આપવામાં નથી આવ્યો તો ગઈકાલે પણ નથી આપવામાં આવ્યો. પંદર દિવસ વીતી ગયા છે ત્યારે આજે જ મુખ્યમંત્રીને પત્ર લખી અને શા માટે રાજકારણ રમવાની આવી વાતો કરવામાં આવે છે?
જી
ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આજે વાત કરવામાં આવતી હોય તો ખેડૂતોને ખરેખર પાક વીમો મળવો જોઈએ તેવી અત્યારે ખેડૂત તરફથી માંગો ઉઠી રહી છે.
બિલકુલ સની, ધન્યવાદ જાણકારી માટે.